હેલો સૌરાષ્ટ્ર કેબલ news નેટવર્કને 25 વર્ષ પૂર્ણ થતા રાજકોટમાં કન્સ્ટ્રક્શન લાઇન સાથે જોડાયેલા તેમજ કન્સ્ટ્રક્શન મટીરિયલ્સ પ્રોવાઈડ કરતા અને ક્ષત્રિય અગ્રણી એવા રાજભા જાડેજાએ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. Hello Saurashtra news નેટવર્કની ટીમ સાથે વાત કરી તેમણે જણાવ્યું હતું કે હેલો સૌરાષ્ટ્ર કેબલ news સાચા અર્થમાં નાના માણસોના પ્રશ્નને વાચા આપે છે અને સચોટ, પારદર્શક અને પ્રજાલક્ષી સમાચારો પ્રસારિત કરે છે. નાના માણસોના પ્રશ્નોને હર હંમેશા વાચા આપી સમાજને સાચી દિશામાં લઈ જવાનું કામ હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝે ખૂબ સારી રીતે કર્યું છે તેમ તેમણે જણાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
હું રાજભા જાડેજા, હેલો સૌરાષ્ટ્રને 25 વર્ષ પૂર્ણ કરતા 26મા વર્ષમાં મંગલ પ્રવેશ પ્રસંગે હું શ્રીજી દેવકોન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ વતી એમને શુભકામના પાઠવું છું.